નમસ્કાર મિત્રો, કેમ છો? આપણે ઘણી બધી વાર સાંભળ્યું છે કે આપણે અહીંયાથી ઘણા આ પોલીસ ભરતીની અંદર ઘણા બધા ફોર્મો ભર્યા છે, ઘણી બધી કોમ્પિટિશન છે, પણ તમે જ મને બતાવો કોમ્પિટિશન કઈ જગ્યાએ છે?
આખું ગ્રાઉન્ડ ખાલી છે દિવ્યો.
આ આખું ગ્રાઉન્ડ ખાલી પડ્યું છે. આજે માંડ બે લોકો બી નથી દોડી રહ્યા આપણી સામે.
2-5 દિવસ પહેલાં જ્યારે આપણે આવ્યા,
2-5 દિવસ પહેલા અમે લોકો આવ્યા અહીંયા આગળ, તો કે અમે તમે નહીં માનો, 100થી 200 લોકો અહીંયા આગળ દોડતા હતા ગ્રાઉન્ડ પર. અને આપણને એવું લાગતું હતું ફૂલ કોમ્પિટિશન છે, ના લાખો લોકો દોડતા હશે, પણ અંદરની રિયાલિટી તમે ચેક કરો, માંડ 100માંથી બે લોકો તમે એવા જે છે.
5-10 મિનિટનો વરસાદ વરસે એમાં બધા ગાયબ થઈ ગયા અને પબ્લિક લઈને હજુ બેસી છે કે ઘણી બધી કોમ્પિટિશન છે, લોકો ફોર્મ ભરતા હોય.
5-10 મિનિટનો વરસાદ છે.
મિત્રો, ખરેખર જોવા જઈએ તો કોઈ કોમ્પિટિશન છે જ નથી અને આવી જ પરિસ્થિતિમાં જે લોકો ટકી રહે છે એ લોકો મિત્રો પાસ થાય છે. તો મિત્રો, તમે પણ સમય વગાડ્યા વગર ખાસ દોડજો. અને અમારા મોન્ટુભાઈ, તમે બીજું કંઈ કહેશો?
બસ ખાખીને પ્રેમ છે તો ખાખી માટે દોડો.
સર, તમે જોશો કે આ બે છોકરા, એની સાથે બીજા હજુ 3-4 છોકરા પાછા દોડી રહ્યા છે. સો મિત્રો, જે દોડવાવાળા છે દોડી જ રહ્યા છે, કોઈ વસ્તુની રાહ નથી જોઈ રહ્યો. તો ખાસ તમે પણ ક્યાંય રોકાયા વગર દોડતા રહેજો તો જ પાસ થવાશે. બાકી વરસાદ તો આખો ઓક્ટોબરે પડવાનો છે, તો ધ્યાન તમારે રાખવાનું કરવું છે શું. મિત્ર, તમે જોશો કે લોકોમાં જે ઉમંગ ને ઉત્સાહ છે ભરતીને લઈને, અને આને કહેવાય સિરિયસ કેન્ડિડેટ. સો મિત્રો, જો તમે પણ હજુ ઘરમાં બેઠા હો તો ચાલુ કરી દેજો દોડવાનું, બાકી રહી જશો. મોટિવ એવું છે વિડીયો બનાવવાનો કે ખાસ કે જે લોકો હજુ પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે તો એ લોકો પણ જાગી જાય અને દોડવાનું શરૂ કરી દે, એટલા માટે ભર વરસાદે આ વિડીયો બનાવી રહ્યો છું. બાકી તમે જોશો કે બધા ડામર પર દોડી રહ્યા છે, કારણ કે અમારો જે મેઇન ગ્રાઉન્ડ છે ત્યાં પાણી ભરાવેલું છે. સો અત્યારે બધા ડામર પર દોડી રહ્યા છે, એટલે તમે પણ ચાલુ કરી દેજો, બાકી તમે જાણો છો પરિસ્થિતિ શું છે. સો મિત્રો, ફાઇનલી મોન્ટુભાઈ આવી ગયા છે દોડતા દોડતા. હું તો રોકાઈ ગયો તો 2 કિલોમીટર દોડીને, પણ ભાઈ દોડતા રહ્યા છે. અને હાલ આમની પરિસ્થિતિ, ભાઈ કેટલું દોડીને આવ્યો? કેટલું દોડીને આવ્યો? કેટલું?
4-5 કિલોમીટર થઈ ગયા છે.
સરસ સરસ સરસ. સો મિત્રો, તમારે પણ આ જ ધગસ સાથે દોડવાનું છે. અને જો ખાખીની ખુમારી હશે તો તમને વરસાદ વરસાદ કાંઈ તમને નડે નહીં. બાકી ઘણા બધા મિત્રો છે જે દોડી રહ્યા છે હજુ પણ ગ્રાઉન્ડમાં.